મહારાષ્ટ્ર બોર્ડર નજીક આવેલા રાજ્યના સાગબારા રેન્જના બેડાપાણી ગામે તારીખ સાતના પાવી જેતપુર, સંજેલી, છોટાઉદેપુરની વન વિભાગની ટીમો તથા વૈભવ પટેલ અને સિદ્ધાર્થ અમીની wild life rescue N G O team અને એસીએફ ધવલ પટેલના માર્ગદર્શન હેઠળ દીપડાનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં બાળકીનું મારણ કરનાર દીપડા ઉપર છોટાઉદેપુરના આરએફઓ નિરંજન રાઠવા જીવના જોખમે સાહસ કરી બખ્તર લઈ સેફ્ટી ગાર્ડ સાથે દીપડા પર કૂદ્યા અને તેને દબાવી લીધો, જ્યારે રેસ્ક્યુની ટીમના અન્ય સાથીદારો દ્વારા ખાટલો નાખી ખુખાર દીપડાઓ પર કાબુ મેળવાયો હતો. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલ સાગબારા ફોરેસ્ટ રેન્જના બેડાપાણી ગામે થોડા દિવસ અગાઉ એક ખુખાર દીપડાએ નવ વર્ષની બાળકીનું મારણ કર્યું હતું, જેમાં એક મહિલા ઉપર પણ જીવલેણ હુમલો કર્યો હોય. આ ઘટના બનતા બેડાપાણી ગામની સ્થાનિક પ્રજામાં ભારે ભયનો માહોલ ફેલાયો હતો. બનેલ ઘટના સંદર્ભે વન વિભાગ દ્વારા દીપડાને પકડવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ અન્ય ટીમોની પણ આવશ્યકતા હોય કે જેના ભાગરૂપે છોટાઉદેપુર, પાવી જેતપુર, સંજેલી તથા સાગબારાના સ્થાનિક આરએફઓ વિપિન બારિયા અને રોહિત વસાવા, આરએફઓ ચૌધરી સહિત વન વિભાગ નર્મદાની ટીમ સાગબારાના બેડાપાણી ગામે પહોંચી હતી અને દીપડાનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. નવ વર્ષની બાળકીનું મારણ કરી મહિલા ઉપર જીવલેણ હુમલો કરી સમગ્ર સાગબારા પંથકમાં ભયનો માહોલ ફેલાવતા દીપડા ઉપર પાંચ કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ આખરે પાંજરે પૂરવામાં આવ્યો, જ્યારે ભારે સાહસ અને વીરતા સાથે છોટાઉદેપુર ફોરેસ્ટ આરએફઓ નિરંજન રાઠવા દીપડા ઉપર કૂદી તેને દબાવી લીધો. અન્ય સાથીદારોએ ખાટલો દીપડા ઉપર નાખી રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરી દીપડાની ઉપર કાબુ મેળવી પાંજરે પૂરી દેતા સાગબારા પંથકના લોકોએ હાશકારો અનુભવ્યો.
અ, નર્મદા વન વિભાગમાં સાગબારા રેન્જના બેડા બેડાપાણી અ, ગામે એક નવ વર્ષની બાળકીને દીપડા દ્વારા હુમલો કરીને અ, મૃત્યુ નિપજાવેલ હતા અને અ, બીજા ત્રીજા દિવસે ત્યાં એક અ, બહેન પર અ, હુમલો કરી અને ઈજા કરેલ હતી અને એ દીપડાને પકડવા માટે વન વિભાગ નર્મદાએ ચ- ચક્રો ગતિમાન કરેલા હતા. અ, લગભગ દસેક દિવસ ઉપરાંત થયેલ હતા, અ, પણ દીપડો પાંજરે પુરાયેલો ન હોય. અ, નર્મદા વન વિભાગના ડીસીએફ શ્રી દ્વારા અત્રેની છોટાઉદેપુર વન વિભાગના જે રેસ્ક્યુ ટીમ જે અ, કરતા હોય એ કર્મચારીઓને અ, બોલાવવામાં આવેલા, જેમાં આરએફઓ વનરાજસિંહ સોલંકી અને હું અને મારી ટીમ સાથે અમે નર્મદા વન વિભાગના સાગબારા રેન્જ ખાતે પહોંચી અને કામગીરી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવેલા હતા. તેમાં વૈભવ પટેલ એનજીઓ વડોદરા અને અ, સિદ્ધાર્થભાઈ સાથે રહી અને ત્યાંના સ્થાનિક સ્ટાફ અને ત્યાંના આરએફઓ શ્રીઓ કમિટી બનાવી અને તાત્કાલિક ઓપરેશન હાથ ધરવામાં આવેલો હતો અને શેરડીના ખેતરમાં હોય અ, ખૂબ અ, જહેમત બાદ અ, દીપડાને અમે રેસ્ક્યુ કરવામાં આવેલો હતો અને એ દીપડાને ડેડિયાપાડા લાવી અને અ, ત્યાંના આરએફઓને સુપ્રત કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.